ચંદ્રસિંહજી(ભાડવા) સ્ટડી સર્કલને પચાસ વર્ષ પૂરા થવા નિમિત્તે રાજકોટમાં સર્વપ્રથમ વખત ક્ષત્રિય સમાજની ઓપન નાઇટ શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન આગામી તારીખ આઠ અને નવ માર્ચના રોજ યોજાનાર છે, જેમાં રાજ્યભરમાંથી ક્ષત્રિય સમાજની વોલીબોલ ખેલાડીઓની ત્રીસથી વધુ ટીમો ટુર્નામેન્ટમાં ભાગ લેશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા ચંદ્રસિંહજી(ભાડવા) સ્ટડી સર્કલના સભ્યોએ પૂરી પાડી હતી.
હું રાજદીપસિંહ જાડેજા, ચંદ્રસિંહજી(ભાડવા) સ્ટડી સર્કલ દ્વારા આયોજિત વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન આવતીકાલે સાંજે સાત વાગ્યાથી થવાનું છે. શનિ અને રવિ બે દિવસનો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમની અંદર ટોટલ ત્રીસ ટીમ ભાગ લેવાની છે અને અલગ અલગ ગુજરાતમાંથી અમારા સમાજના ખેલાડીઓ આમાં ભાગ લેશે. આજે ગુજરાતભરમાંથી અમારા સમાજના અલગ અલગ ખેલાડીઓ ભાગ લેવાના. આ આપણું વિમલનગર પ્રેમ મંદિર પાછળ એસએજી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, ત્યાં વિજેતાઓને અમે રોકડ પુરસ્કાર, શિલ્ડ અને મોમેન્ટોથી સન્માનિત કરવાના છે. મહેમાનોમાં અમારા સમાજના તમામ વિવિધ ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. મુખ્ય હેતુ એવો છે કે સમાજના અલગ અલગ યુવાનો બધા આ સ્પોર્ટ્સમાં જોડાય અને એને પોતાનું જાગૃતિ આવે એના માટે થઈને, અને સંસ્થા દ્વારા પચાસ વર્ષ નિમિત્તે એક અલગ અલગ કાર્યક્રમો આપવાના છે.